જેતપુરમાં કોંગ્રેસ દ્વારા રેશનકાર્ડ માટે EKYCની પ્રક્રિયા સરળ બનાવવા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે જ્યાં સુધી EKYC ન થાય તેવા રાશન કાર્ડ ધારકોને પણ સરકારી અનાજનો જથ્થો આપવામાં આવે. વર્તમાન સમયમાં રાશન કાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા અમલમાં મુકાઈ છે, જેને લઈને સમગ્ર શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારના રાશન કાર્ડ ધારકો સવારથી સાંજ સુધી કેવાયસી કરાવવા માટે મામલતદાર કચેરી સહિત ઓનલાઈન સાયબર કાફે સહિતની જગ્યા પર લાંબી કતારોમાં ઉભેલા જોવા મળે છે, જેને કારણે રેશન કાર્ડ ધારકોને પરેશાની અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
લોકોની હેરાનગતિને દૂર કરવા માટે કોંગ્રેસ પાર્ટીએ જેતપુરના મામલતદાર સાહેબશ્રીને વિનંતી કરી આવેદનપત્ર પાઠવ્યું છે કે વિના વિલંબે તાત્કાલિક વોર્ડ વાઇઝ આ આધાર કાર્ડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે, અન્યથા કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, જન આંદોલન કરશે, લોકોને સાથે રાખીને મામલતદારશ્રીનો ઘેરાવ પણ કરશે. કારણ કે આવી રીતે આ નીતિ ન ચાલી શકે રાજકારણ કોઈ પણ વસ્તુમાં.
આ સરકાર શ્રીને આવેદન, આ મામલતદાર શ્રીને આવેદન એટલા માટે આપ્યું છે કે વોર્ડ વાઇઝ, મોહલ્લા વાઇઝ અને દરેક એરિયા વાઇઝ તાત્કાલિક ધોરણે આ સેવાકીય કામગીરી છે, ઓનલાઈનની કેવાયસીની જે કંઈ થતી હોય એના લેવલે એ બધા આધાર કાર્ડ દાખલાઓની એ લોકોના ઘર ઘર સુધી પહોંચે એટલા માટે વસ્તીના આધારે સરકારી કેન્દ્રો ખોલવા અમારી માંગ છે.